નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજથી રાજ્યના આ જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની આગાહી કરી છે. આજથી દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની આગાહી કરી છે. આગાહીમાં અંબાલાલ પટેલે કહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ લાગુ વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. સાથે જ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આણંદ, નડિયાદ, વડોદરા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ધંધુકા, ભાવનગર લાગુ વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી હતી. અમદાવાદ, ગાંધીનગરની સાથે પંચમહાલ, બનાસકાંઠામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી શરૂ થઈ શકે છે. આજથી તેવું કહેવું છે કે તેમણે કહ્યું કે આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે જોવા પડશે. રાજ્યમાં આંધી અને વંટોળ સાથે વરસાદ થશે. તેમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. આવનારી 4 જૂન સુધીમાં તેમણે નડિયાદ, વડોદરા, આણંદ, ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. મહત્વપૂર્ણ છે કે જૂનથી સપ્ટેમ્બર 2024 દરમિયાન ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસવાની શક્યતા છે. લા નીનોની સ્થિતિ જૂનથી ઓગસ્ટ 2024 સુધી વિકસી રહે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર લાંબા ગાળામાં એટલે કે જૂનથી સપ્ટેમ્બર સુધી 106% વરસાદની સંભાવના છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં 30 મે પછી ગરમી ઓછી થવાની શક્યતા છે. મે 2024માં ગરમીના તરંગોના 2 રાઉન્ડ નોંધાયા હતા, જેમાં હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ગુજરાતમાં સૌથી વધુ વ્યાપ જોવા મળ્યો હતો. સામાન્ય રીતે ચોમાસું કેરળમાં 1 જૂનના રોજ આવે છે, પરંતુ આઈએમડીનું કહેવું છે કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 31 મેના રોજ કેરળમાં આવે તેવી શક્યતા છે. આઈએમડીના ડાયરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રએ કહ્યું હતું કે તે વહેલું નથી, તે સામાન્ય તારીખથી આસપાસ છે, કારણ કે કેરળમાં ચોમાસાની શરૂઆતની સામાન્ય તારીખ 1 જૂન છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.